હાલો મિત્રો, નમસ્કાર. અત્યારે બોરવેલ હાલે છે, પણ કેટલા ફૂટે પાણી આવ્યું હોય તો કોઈને ખબર ન પડે. અહીંયા તો ચારસો ને ત્રીસ ફૂટે પાણી આવી ગયું છે. અને જો તમે દાર કરાવો અથવા દાર જોવરાવો, પણ જોવરાવવાની કોઈ જરૂર છે નહીં. અને તમારે જો સારામાં સારું પાણી જોતું હોય તો તમારે શિયા ઉનાળામાં દાર કરાવવો પડે. શિયાળામાં કરાવો તો તળ ઉપર ભર્યા એટલે પાણી તો થાય જ, અને કોઈની પાસે જોવરાવવાની પણ જરૂર નથી. અને બીજી વાત એ છે કે તમે ગમે ત્યારે બોર કરાવો, કોઈની પાસે જોવરાવો નહીં. તમારા ખેતરમાં જ પાણી હોય છે, પણ તમને અનુભવ ન હોય એટલે ખબર ન હોય. જો તમારા ખેતરમાં ક્યાંય આંકડો શેઢા ઉપર હોય, રાફડો, આપણે રાફડો કહેવાય ને, એ રાફડો પણ હોય, જો એવી જગ્યાએ તમે દાર કરાવો તો સો ટકા પાણી થાય થાય ને થાય જ. બીજી વસ્તુ એ છે કે તમે જોવરાવો, કેટલાય દાર જોવાવાળા આ દુનિયાની અંદર છે. હવે કોકને પાણી આવી જાય, કોકને દાર કોરા પણ જતા હોય છે, એવું પણ બની શકે છે. તો મિત્રો, આંકડો છે, રાફડો છે, એવી જગ્યાએ જો તમે દાર કરાવો ને તો પાણી સો ટકા પાણી થાય જ છે, જો તમને ખબર હોય તો. અને આપણે તો શું છે, જોવાવાળા માણસો તો લઈ આવીએ છીએ, બે હજાર રૂપિયા લે, પાંચ હજાર રૂપિયા લે દાર જોવડાવવા માટેના. પણ એવી કોઈ વસ્તુ ખાસ તો છે જ નહીં ક્યારે પાણી આવશે. એ લોકો કહી તો આપી જ દે કેટલા વાગે પાણી આવશે કે નહીં આવે, એવું બધું તો હાલતું જ હોય. પણ જો તમારે દાર કરાવો તો ખાસ કરીને ઉનાળામાં ઉનાળામાં દાર કરાવજો, એટલે સો ટકા પાણી થાય જ, બરોબર છે. અને જો અમારો આ વિડીયો તમને ગમે, ખાસી માહિતી હોય તો કોમેન્ટ જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો આ પાણી ફૂલ છે, જોવું એવું નથી. અહીંયા એક રાફડો હતો, રાફડાની અંદર આ દાર કરવામાં આવ્યો હતો, રાફડાની બાજુમાં જ દાર કર્યો છે. જુઓ તમે, પાણી કેટલું ફૂલ પાણી આવે છે. આવો જ વિડીયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો અને જોવો આ વિડીયો, કેટલું પાણી આવ્યું અને કેટલો દાર થાય છે એ તમે બધાય જોજો. આવી રીતનું બધી માહિતી છે. અને જો તમને ખાસ માહિતી જોતી હોય તો અમારા વિડીયો તમે જોતા રહીજો, તમને વિડીયો જોવા મળશે દરરોજ. તો બસ આ જ કહેવાનું હતું. એટલે દાર કરવા પહેલાં ઉનાળામાં મતલબમાં તમારે દાર કરાવજો. તો બધાને જય માતાજી. અને જુઓ તમે આ વિડીયો, કેટલું પાણી અને કેટલો દાર થાય છે.